તો પંચમહાલમાં પરશોત્તમ રૂપાલાના વિરુદ્ધમાં ક્ષત્રિય કરણી સેનાએ આવેદનપત્ર આપ્યું છે. રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર રૂપાલાના નિવેદન બાદ રોષ છવાયો છે. તો ભાજપ રૂપાલાની ટિકિટ રદ કરે તેવી ક્ષત્રિય કરણી સેનાએ માંગ કરી છે. વહેલી તકે કાર્યવાહી કરવા રજૂઆત પણ કરી છે. મોટી સંખ્યામાં આગેવાનો સહિત ક્ષત્રિય સમાજના લોકો આવેદનપત્ર આપતી વખતે જોડાયા છે.
રૂપાલા શું મોટી તોપનો ગોળો છે કે એની પર એફઆઈઆર કરવામાં નથી આવતી, એના પર કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. જો રૂપાલા પર કાર્યવાહી કરવામાં નહીં આવે તો આવનાર સમયમાં પંચમહાલ જિલ્લાના ક્ષત્રિય સમાજ અને ગુજરાત રાજ્યના ક્ષત્રિય સમાજ વિધાનસભાનો ઘેરાવો કરશે અને એકાએક ભાજપના જેટલા મંત્રીઓ તંત્રીઓ છે તેમને બહાર નીકળવા નહીં દઈએ. આ ચેલેન્જ ફેંકીએ છીએ.
અમારી વાત પહોંચાડી છે કે એમના પર ફરિયાદ થવી જોઈએ અને અમે ડીએસપી સહિત જે જે અમારા વિસ્તારના પોલીસ સ્ટેશનો આવે છે તેમાં અમે એફઆઈઆરની તજવીજ પણ અમે ચાલુ કરીશું. અને અમારી ચૂંટણી પંચને એક નમ્ર વિનંતી છે કે ગુજરાત હંમેશા શાંતિપૂર્ણ ચૂંટણીમાં માને છે અને આ શાંતિપૂર્ણ ચૂંટણીઓમાં આ રૂપાલા જેવા વ્યક્તિઓ અને રૂપાલા જેવા બીજા હો કેટલાક ભાંડો હશે એવા વ્યક્તિઓ કંઈક આગ ચંપી કરતા હોય તેવું અમને લાગી રહ્યું છે.